પોરબંદરના માછીમારોને આપવામાં આવ્યું છે એલર્ટ. બોટ એસોસિએશનની માછીમારોને સાવચેત રહેવા માટેની અપીલ આપવામાં આવી છે. માછીમારોને પાકિસ્તાનની હરકતોથી એલર્ટ રહેવા માટેનો નિર્દેશ આપી દેવાયો છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમયે પાક કરી શકે છે નાપાક હરકત અને પાકિસ્તાનની એ જ ચાલને લઈને પોરબંદરના તમામે તમામ માછીમારોને એલર્ટ કરી દેવાયા છે. બોટ એસોસિએશન પ્રમુખ મુકેશ પાંજરીએ તમામે તમામ માછીમારોને અપીલ કરી છે. સુરક્ષા એજન્સીઝે પણ માછીમારોને એલર્ટ રહેવાનો નિર્દેશ આપી દીધો છે. મુંબઈ છવ્વીસ અગિયાર જેવો બનાવ વધુ એક વખત ન બને તે માટે તમામે તમામ માછીમારો પણ એલર્ટ મોડ પર છે. દરિયામાં જો કોઈ શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો તુરંત જ જાણ કરવાની સૂચના પણ માછીમારોને આપી દેવાઈ છે.
અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સૂચના આપવામાં આવેલી કે દરિયાઈ આઈએમબીલ નજીક કોઈ બોટ ના જાય એ અવેરનેસ કરજો, કેમ કે કોઈ પણ આમાં અનિચ્છિત બનાવ ન બને. એના ભાગરૂપે અમે માછીમારોને અવેરનેસ કરેલ છે કે કોઈ પણ આઈએમબીલની નજીક કોઈ પણ બોટ ફિશિંગ કરવા ના જાય અને જે કોઈ બોટ અંદર પણ હોય તે ગ્રુપમાં ફિશિંગ કરે અને કોઈ પણ એવું બોટ, અંજાન બોટ કોઈ અથવા કોઈ પણ એવા વ્યક્તિઓ દેખાય તો તાત્કાલિક એજન્સી અથવા એસોસિએશનને જાણ કરે, જેથી કરીને એ આપણે અગાઉ પણ જે બનાવ બની ગયા છે એવો કોઈ બનાવ ન બને.